ડીસામાં જન્મદિવસ પર અનોખી પ્રેરણાદાયી પહેલ, કન્યા શાળાની બાળાઓને અપાઈ ભેટ. deesa ફુવારા સર્કલ પાસે આવેલી મહિલા મંડળ કન્યા શાળામાં જ એક પ્રેરણાદાયી પહેલ હાથ ધરવામાં આવી. ધ્રુવાંશી નામની એક બાળકીના જન્મદિવસની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી, જેમાં તેમના માતા પિતા તરફથી શાળાની બાળાઓ માટે ટિફિન બોક્સ અને સ્ટીલની બોટલનું વિતરણ કરવામાં આવ્યું. આમ તો જન્મદિવસ પર મોટા ખર્ચા કરવામાં આવે છે, પાર્ટીઓનું આયોજન થાય છે, પણ ધ્રુવંશીના માતા પિતાએ દાન અને પરોપકારનો માર્ગ અપનાવ્યો. કન્યા શાળાની વિદ્યાર્થીનીઓને ઉપયોગી ભેટ આપી, જે સમાજ માટે ઉદાહરણરૂપ છે. માતા પિતાનું કહેવું છે કે અમારા સંતાનના જન્મદિવસે કોઈ ઉમદા કાર્ય કરીએ, જેનાથી સમાજમાં સારો સંદેશ જાય. તે જ વિચાર સાથે નાનકડી ભેટ શાળાની બાળાઓ માટે આપી છે. શાળાના શિક્ષકોએ પણ આ પહેલનું સ્વાગત કર્યું અને સમાજમાં આવા પ્રયાસો વધુને વધુ થવા જોઈએ તેવો અભિપ્રાય આપ્યો. આવા કાર્યથી માત્ર વ્યક્તિગત સંતુષ્ટિ નહીં, પરંતુ સમાજમાં એક સકારાત્મક ઉદાહરણ પણ પ્રસ્થાપિત થાય છે. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.